હેલો ગાઈસ, કેમ છો? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. I hope કે તમે બધા મજામાં છો, મજામાં જ રહેજો. તો આજે નવા વ્લોગમાં આપણે હાર્દિક સ્વાગત કરું છું તમારું. ને આપણે ફાઇનલી ગાડીનું નવું ટાયરનું ઉદઘાટન કરી નાખ્યું છે. પપ્પા લેવા ગયા છે. હમણાં આ ગાડી લઈને આપણે મેના રાણીને લઈને જાઉં સીધા ટાયર નખાવા. આપણે ટાયર નખાય એનું પ્રોબ્લેમમાં આ છે કે આ છે ને, આ બધું નોખું થઈ ગયું છે. હવે નવું ટાયર નખાવશે. એમઆરએફ એમઆરએફનું નવું ટાયર નખાવાનું છે. પછી ગાડી થઈ જાય હરખી, first class number A one કન્ડિશનમાં. ત્યાં ટાયર હાવ પતી ગયું, ટકું થઈ ગયું ટકો અહીંથી, બરોબર. એ પ્રોબ્લેમ હતો, હવે સોલ્વ થઈ ગયો. તો હવે આપણે જઈએ સીધા ગાડી લઈને સીધા પંપે, સોરી દુકાને, કેમ કે ટાયર નખાવાનું છે ને વાલા. તો બેગ લેતું જવું છે એટલે આપણે જવું સીધા. બેગ લઈને જવું છે કે નથી લઈને જવું? બેગ લેતા જ જઈએ, બરોબર. પછી જોઈએ તો ચલો ત્યાંથી સીધા નવી ગાડી લઈને વૈયા જાઉં પંપે ને આ ગાડી લઈને પપ્પા વૈયા આવશે. તો લેટ્સ ચલો. લે ભાઈ, બેસી જાય ગાડીમાં. એમ છે તો આપણે ગમે એમ ધીમે ધીમે હાકીને ચાહો. દુકાને પંચરનું ટાયર વાળું કામ ચાલુ થઈ ગયું છે ઓકેનું. તો જો આ ભાઈ ખોલે છે પંચરની દુકાન, બરોબર પંચર. બાકી હવે આપણે હમણાં ટાયર આવી જાય પપ્પા લઈને, એટલે આપણે ટાયર નાખી દેવું નવું ફર્સ્ટ ક્લાસ એક નંબરનું નવું ટાયર જોઈએ. બાકી નવું ટાયર છે આપણું. એમઆરએફ કઈ કંપનીનું છે? લોકલ કંપનીનું લાગે. આ નવું ટાયર છે આપણું, જોઈ લો. મસ્તની ડિઝાઇન બાકી જોરદાર. હવે ફિટ થાય એમઆરએફનું છે તો બિલ અમારે પાસે થાય છે. આ બધું ફિટિંગનું કામકાજ ચાલુ નવું ટાયરનું. જો આ રે બાપા ઊભા આપણે અહીંયા, જે સામું જોવે છે અત્યારે. જો આ ફિટિંગનું કામકાજ ચાલુ થાય છે. તો મિત્રો, બાપા આપણે આમ જોતા હતા છતાં આપણે વીડિયો ઉતારો, કારણ કે બાપા સામું થઈને અત્યારે આપણે વીડિયો ઉતાર્યો નથી એકે વીડિયો. ને હવે આપણે આ નવી ગાડી લઈને નીકળી ગયા છે સીધા જવા માટે પંપે, બરોબર. તો let's go, આપણે કાંઈ કાંઈ જઈએ, મોડું થઈ ગયું આજ. તો કાંઈ વાંધો નહીં, આપણે જો કે કહીએ જ દીધેલ છે. એમાં ફાઇનલી આપણે આવી ગયા નવું ટાયર. બાકી આ છોકરાઓ તો વિદ્યાર્થી બધા જાય છે ભણવા અત્યારે, જોજો. બરોબર. અડધા હાલીને જાય ને અડધા સાયકલ લઈને જાય. તો અહીંયા હાલીને જાય છે, હમણાં બધા સાયકલ લઈને જતા હતા, બરોબર. આપણે તો ભણતા નથી, ભણીએ છે એક્સેલમાં કરીએ. બાકી આપણે નોકરી ચડી જાય એટલે ભણવાનું બહુ ઓછું હોય, આપણે ન કરી છે. જો હજી જાય જ છે. તો ફાઇનલ નવું ગાડીનું ટાયર આવી જાય તો હવે હું તમને દેખાડી કાલે કાલ રાત્રે ફૂલ વીડિયો, બરોબર. ધીમે ધીમે નીકળી ગયા છે સીધા પંપે જવા માટે રેડી. જોઈએ હવે બાકી આપણે હા બરોબર? આ રસ્તામાં આવી ગઈ ગાય, તો આપણે જઈએ ધીમે ધીમે પંપે. Let's go. મિત્રો, આપણે હવે પહોંચવા આવી ગયા છે હમણાં ભેરાઈ રોડે, બરોબર? પણ જ્યારે હું કેમેરા આ રીતના ઊંચો કરું ને તો બધાના રિએક્શન જોવા જાય એવા હોય છે. બાકી તો કઈ કેવું નથી. જ્યારે કેમેરા ઊંચો કરું તો બધાને લાગે કે તમને એમ લાગે કે હું તમારી સામું જોઉં છું, પણ હું બધા રિએક્શન જોતો હોય કેવા છે. બધા આપણી સામું જોતા હોય કેમ કે આ શું કરતો હોય છે, આ તેમ, બરોબર? એવી રીતે મને રિએક્શન લાગે. તો ફાઇનલ આપણે ઊંચો કેમેરો કરી નાખી લઈએ છીએ, એટલે ઉપાધિ નથી. તો અત્યારે જઈએ સીધા, પવન એ ફૂલ છે, ફોન કેમેરા હાથમાં રહેતો નથી, એવું બધું છે અત્યારે હાલમાં. બાકી આપણે દરેક ખાસ કરી જઈએ સીધા પંપે ને, તો એના કારણે આપણે હવે પુલ ઉપર આમ ફરીને થોડોક રાઉન્ડ લઈ લીધો છે, કારણ કે ટાઈમ is money. આપણે પૈસાની તો ફૂલ જરૂર છે, એટલે ટાઈમની પણ જરૂર પડે. બાકી પુલ ઉપર ચડી ગયા છે. હવે આ વખતે આ પેલું ઉપર હું પહેલી વખત ચડ્યો છું અત્યાર સુધીમાં, બાકી તો હું આવ્યો નથી. ફર્સ્ટ ટાઈમ છે આ પુલ માટે. તો હવે તો નવી ગાડી લઈને જાય છે, પહેલી વખત નવી ગાડી, નવો પુલ, કેવી મજા આવે. એટલે કામકાજ જો પુલ ચાલુ જ હશે તો કે આવે છે ગાડીઓ લઈને બધા, પણ કામકાજ ચાલુ નહીં હોય. હમણાં તમને દેખાડો બ્રિજ, સરસ મજાનો રેલવે બ્રિજ, બરોબર? તમને દેખાડો તો બાકી સામેથી આવે ને આપણે અહીંથી જઈએ છીએ, રોંગ સાઈડ જ કહેવાય તો કે આને, કેમ કે આમેથી આવવાનો રસ્તો છે, જવાનો નથી. બાકી તો અહીંયા કામકાજ ચાલુ છે ને, એ જોઈ લો. અહીંથી રેલ બંધ, ફાટક બંધ છે ને, એના કારણે આપણે અહીંયા પેલું કરે. નજારો જોવો ખાલી, અને એક નંબરનો પાછળ જોવો. ઓહો, હવે અહીંથી કાંઈ કાંઈ શૂટ કરીને સીધા જઈએ આપણે કામે, નકર ત્યાં મોડું થઈ જાય તો પછી લોસા થાય. ફાટક ખુલ્લા ખુલ્લા જ આપણે આવી ગયા પહેલા, એની પહેલા ફાટક ખુલી ને એની પહેલા જ આપણે પહોંચવાના છીએ, નકર ફાટકમાં પંદર મિનિટ રહી જાય તો પંદર મિનિટ લેટ પહોંચો. આપણો ડીઝલનો ટાંકો આપણે તો ઓલો બીકર લઈને આવીએ એવા ને આ એક એની તૈયાર કરી નાખી. હવે આપણે અહીં ઉપર લોક ખુલી ગયા છે, તો લોક આવે, કારણ કે અહીંયા પણ લોક આવે. આ છે ને લોક જ છે, જો કે this is લોક અહીં દેવાનો આવે, જેથી કરીને કાંઈ ખાય નહીં. ઉપર એક લોક આવે, આ ઉપર હમણાં ચડસ્યું, પછી ફોટા ફોટા પાડી ડેન્સિટી લઈને ખાલી કરવાનું છે કે કેટલું આવે છે ડીઝલ ને કેટલું ઉડી જાય છે ને કેટલું ખાલી થાય છે, એની એવરેજ નીકળી જાય, બરોબર? બાકી પહેલાં એ બે ટ્રીપમાં ગઈ છે, આજે લગભગ બે થાય કે એક થાય કે કાલે મગાન થાય, નક્કી નથી હજી. અને તો જો કે બે ટ્રક ભરાય જ છે ઓલરેડી, આ ટ્રક ને આ ટ્રક ભરાય જ છે, તો ખાલી થઈ જાય તો એ તો મગાવવાનું થાય તો મગાવશું, બાકી કાલે તો મગાવવાનું પાકી છે, ફાઇનલ છે. હમણાં ઉપર જઈને વાતાવરણ થોડુંક નબળું છે એટલે કાંઈ ખાલી કરવાનું છે. જો વાતાવરણ થોડુંક નંબર થઈ ગયું છે તો કે જો એટલું એવું છે વાતાવરણ. તો આપણે ઉપર જઈને હમણાં આપણે કરીએ ડીપ લઈ લઈ, પછી જોઈએ, બરોબર? તો ચલો ઉપર જઈએ, let's go. અહીંથી ચડવાનું હોય ઉપર. કંઈક આ ડેન્સિટી લઈ લઈને ખાલી કરી નાખી. આ છે ડેન્સિટીનું બીકર ને અહીંથી હમણાં ભરશે, તમને દેખાડીશ. આ ડોલમાં આમાં ભરી લે, પછી ખાલી રેરો અહીંથી સીધું કનેક્શન કરીને આમ આપી દે. એક નંબર, બે નંબર ને ત્રણ નંબર. આ છે ત્રણ નંબરની ટાંકી, આ છે બે નંબરની, ને સામે દેખાય ને એ એક નંબરની ટાંકી છે, બરોબર? ને આ છે જો ટ્રક. હું અંદર તો કોઈ દી ગયો જ નથી, બહારથી તો ટ્રક મેં જોયા કેટલા, અંદર નથી ગયો, બરોબર? હવે ડેન્સિટી લઈ લે, બરોબર? હમણાં પાંચ છ મિનિટમાં બિલ પણ આવી જશે, બરોબર છે? બિલ આવી જશે તો આપણે બિલની એન્ટ્રી કરશું. બાકી આજ તો નવી ગાડીમાં આપણે, સોરી, જૂની ગાડીમાં નવું ટાયર નખાવાનું નખાવી દીધું છે અત્યારે. હવે ઘેરે જઈને જોઈશું ને કાલે આપણે એ ગાડી લઈને આવશું તો આપણે ટાયરનું પણ રિવ્યુ થોડુંક લઈ લઈશું, બરોબર? બાકી આપણે ઓલરેડી બધું પેક આવે ટિફિન હતું તો ટિફિન પણ બેગમાં નાખી દીધું. ફોનમાં ચાર્જિંગ થોડુંક કેવું ઓછું છે, તો એના કારણે આપણે કેમ કે ગેમ રમી છે આપણે, પબજી પબજી રમી છે ને એના કારણે ઓછું થઈ ગયું, બરોબર? હમણાં દસક મિનિટમાં રીડિંગ આવી જાય તો આપણે રીડિંગ પણ નાખી દેવું ને ફાઇનલી આપણે બિલની એન્ટ્રી ચાલુ કરી દઈશું હમણાં. પછી મળીએ સીધા બિલની એન્ટ્રી કરીને અને પછી કાં મળીએ સીધા, બરોબર? તો વ્લોગમાં તમે જોડે રહેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને હાઈપરના કોઈ મને મોકલજો એટલે મને ખબર પડે. તો કે કોઈ મને મોકલા નથી, છતાં મોકલજો, જોઈ કેવું રિવ્યુ આવે, બરોબર? તો બરોબર, બાકી અત્યારે તો આપણે ખાલી ડેસ્કટોપ ડેસ્કટોપ ખાલી છે એ જ તે. ને આ બીજી વાત એ કે આપણે ઘરે જઈને કોમ્પ્યુટર ચાલુ કરવું છે, એવું ટાઈમ હોય છે તો કોમ્પ્યુટર ચાલુ કરશું, નકર આપણે ચાલવા જવાનું હોય ડેલી રૂટીનમાં, અહીંયા ચાલવા જાવું કે કોમ્પ્યુટર ચાલુ કરશું, બે વસ્તુમાંથી એક કઈ વસ્તુ કરશું, બરોબર? ફ્રી થઈ ગયા છે ને વાગી જશે આઠ ને પાંચ ને હવે આપણે જવાના છે સીધા આપણે પપ્પા હાટુ મંચુરિયન લેવાનું છે, તો આપણે પહેલાં હોટલે જવું, સરસ મજાનું મંચુરિયન બે પેકિંગ કરાવશું ને પછી ઘરે જશું, બરોબર? તો જઈએ સીધા મંચુરિયન લેવા, let's go. Bag પણ તૈયાર છે, સારું છે તૈયાર રાખ્યું, નકર આપણે મોડું વધારે થઈ જાય. તો ચલો let's go, ચલીએ, મળીએ હવે કાલના નેક્સ્ટ વ્લોગમાં. તબ તક કે લીએ bye bye, see you more. Manchurian લઈને એ અને મંચુરિયન ખાઈ પણ લીધા છે, બરોબર? તો આજના વ્લોગને આપણે એન્ડ કરી દઈએ, તો મળીએ કાલના નેક્સ્ટ વ્લોગમાં. તબ તક કે લીએ બાય બાય.